સોળમો દિવસ છે ને તે દી નાશે ધોશે અને ગામના બધા.
તો બધા મજામાં છો? નવો વ્લોગમાં તમારું સ્વાગત છે મિત્ર. આજ આપણે જઈશું મેહાવા, ચામુંડ માનો મઢ છે અમારો. ના જઈને તમને દર્શન કરાવશું અને બધું બતાવશું. પછી નાથી સુખર જઈશું. સુખર ઠાકર દાદાનું અમારે મઢ છે, નાકણે દર્શન કરાવશું અને થોડીક માહિતી આપશું. તો વિડીયોમાં બન્યા રહીજો. અમે જઈશું સુખર. તમે આવા પૂજી ગયા ને જો અહીંયા કણે અમારો મઠ. આપણે અંદર જઈને તમને દર્શન કરાવશું. અને આ જો એટલી જગ્યા છે અહીંયા, જો અહીંયા ગેટ. તો આપણે અંદર જઈશું અને દર્શન કરાવશું. જો છોટું રમે એ જો ના કણે જો ટમકોરો હે. આપણે મઢ અંદર પૂગી ગયા ને જો આ મારો મઢ ચામુંડ માનો. મેં દર્શન કરી લીધા, તમને પણ દર્શન કરાયા. જો તો આ મઢ અંદર તમને ફરતું ફરતું બતાવી દઉં, આવી રીતે હે બધું. દર્શન કરાવી દીધા. અમે ચામુંડ માને પૂંજ્યું, તમે પણ પૂંજતા હોય કોમેન્ટમાં જણાવજો કોણ કોણ ચામુંડ માને પૂંજે. અને બીજું લાલાવદર, સુરઈ, મેહાવા, આ ત્રણનો આ મઠ છે અમારે. જો અહીંયા કણે તમને દર્શન કરાયા ચામુંડ માના. અને અહીંથી આપણે સુખર જઈશું. સુખર અમારા ઠાકર દાદાનો મઠ છે, ના જઈને તમને દર્શન કરાવશું અને બધું બતાવશું. તો વિડીયામાં બના રહેજો. અમે જઈશું સુખર પૂગી ગયા એવી. જો અહીંયા કણે પાછળ ઠાકર દાદાનો અમારો મઠ છે, અંદર જઈને તમને દર્શન કરાવી. અને આપણે આવતા હતા વરસાદ ચાલુ હતો એટલે તમને બધું બતાવ્યું નહીં. અને અહીંયા અંદર જઈને તમને દર્શન કરાવશું. જો ફરતું ફરતું આવું બધું છે. તો આપણે મઠ કોર જાવી એવી અમારો મઠ ઠાકર દાદાનો.
અહીંયા કણે ઠાકર દાદાનો હિંડોળો હે. જો અમારો અહીંયા મઠ ઠાકર દાદાનો, મેં પણ દર્શન કરી લીધા, તમને પણ દર્શન કરાયા. જો ઠાકર દાદાના. અમારા ઠાકર દાદાનો હિંડોળો છે અને આપણે હારે છે, થોડીક માહિતી આપશે. ક્યારે નવરાવા છે?
અગારશ ના દી ઠાકર બાપુ નાવા જાય અને તે દી એમનો જન્મ દિવસ છે ને તે દી નાચે ધોશે અને ગામના બધા જેને હશે ભાવના એ ઠાકર બાપુને લઈ જાય છે એમના ઘરે અને ઠાકર તેડશે.
હા, અને નંદી કઈ નંદી અહીંયા કણે?
એ ગમે એ નદીએ પાણી વરસાદ વરસે તો નદીએ નાવા જાય, નકર તો આડાવાળા કુવે નાય નાખે.
અને આયા કણે કોના કોના છે ઠાકર દાદા
આ અમારા રેથાળિયાના ઠાકર છે, પણ અત્યારે મારા તો પૂંજે છે.
અને કયા કયા ગામના?
અમારે લાલાવદર, ઢોકળવા, મેહાવા, હુરઈ અને હીરાહર,
આ બધા એના ઠાકર દાદા હે મઠ.
હા, એ બધાના ઠાકર છે, ઠાકર મંદિર.
જો એ ઠાકર દાદાનો અમારો મઠ છે અને અંદર જઈને તમને દર્શન કરાયા અને થોડીક માહિતી આપી. તો આ Video ગમ્યો હોય તો કોમેન્ટમાં લખજો, એટલે તમને આવા નવા Video જોવા મળશે.